અલ્યા મથુરભાઈ હેડતા નહીં, એક તો ટાઈમ નહીં લે. અલ્યા મથુરભાઈ, આ મથુરભાઈ, અલે હેડે કી યાર,
યાર.
તારે હેડતા નહીં મોડ થાય ખબર નહીં પડતી.
ચમ?
કોઈ રિક્ષા લેવા નહીં જવાનું?
અરે તો હું ભૂલી જ ગયો યાર. કયો તો કરશું?
હા તે હેડો.
અત્યારે જ જવું.
તારે અત્યારે જ ના હું
પણ જેનો ભાઈ મારું બેટું મોડું થઈ ગયું.
તે મોડું તો વાકે થયું.
તો હેડીને જીએડો.
અરે હેડી નહીં જવા, બાઈક પડી લઈ લે કે યાર.
હું બાઈક ના લેવાય યાર, રિક્ષા લેવા જતા મારે તો હોનું પેટ્રોલ બળી જાય.
હા ચમ? અરે યાર બેને યાર લાવવાનું ધંધો કરવાનો, તમે હું યાર આવું કરો, પેટ્રોલ બળી જાય ના બળી જાય.
હા તે જીએ જ ખરા, કશો તો નહીં.
તાણ
પણ રિક્ષા આપણે જોઈએ કમ્પ્લીટ જ છે ને.
કમ્પ્લીટ જ છે, હું બધું જોઈને આવ્યો. તમે હતા તો હંગાત યાર,
ના એટલે આપણાને થોડી ઓછી ખબર પડે તમે યાર.
હું જોઈને આવ્યો, તમે હતા ને યાર, બધું બધું ઓકે કમ્પ્લીટ.
એટલે ફાઇનલ લઈ જ લઈએ.
લઈ જ લેવાની, રીત લેવાની.
એમાં કેવું કરવાનું ખબર?
હા
એક દાડો તમે ફેરવવાનું, એક દાડો મારે ફેરવવાનું.
હા
તમે 1000 નો ધંધો કરો તો તમારા, અમુક ગમ 2000 નો કરો 2000 મારા.
હા હા, તે રીતે જ કરવાનું ને.
એવું કરવાનું કે પેલું એવું કરવાનું?
ઓહો કેવું?
એવું હોય તો તમે ફેવરાઈ દો, તમે જે કમાઈ એનો અડધો ભાગ મારો.
હા હા, તેમ કરવાનું તોય ચાલે.
ના ચાલે?
ઓહો ચાલો ચાલો, લઈ જ લેવાની.
ચાલે ને? રિક્ષા તો આપણે લઈ લઈએ.
હ પૈસા તો હાલ દીધા, મારા છોકરા ફોનમાં નાખી દીધા.
અને પૈસાનું ફોનમાં જ એને નાખી દીધા.
તાન તો ઉલટું પે કે હું કહેવાય રહ્યું.
ઉલટું પે ના કહેવાય લે, એને સીધું પે ફોન પે કહેવાય.
તાન આ એર્યું ફોન પે કરાયું.
એવું નાખી દીધા ને બધે બધા ને તો લઈ જ લઈએ.
તાન તાન આઈ દીધા. હવ તો લઈ જ લેવાની હે.
હા હેલો તાન લે લઈ લ્યો.
ચાલો તાન
કાઢો હેડો ફટ દે. એટલે જોજો પાસ હેડું હો.
વરાગજો, ના કે આવડતું નહીં, આપણો ઓછું ફાવે પાવું.
હા જા દે.
ઓ ગોથો ખવડાય હું તો પછી.
એટલે પેલું ચોખ્ખું રેસ રેસ કર્યું યાર.
એટલે રેતરે તો થાય યાર. આવો
જા દે. હા આ પડી લે બધી રિક્ષાઓ.
આ પડી દો ખાલી.
બંધ કરો બંધ કરો બંધ કરો. એ ભાઈ, અરે ભાઈ તો પેલી વખત અને હોને આવો
વાહ
એટલે
રામ રામ.
તમે ભૂલી જાઓ યાર.
બુડો ભૂલી જો કું આમ.
એટલે મારા યાર થોડી યાદદાસ્ત શક્તિ ઓછી છે તમો.
વાહ
એવું હોય એમ?
એટલે જાણો ભાઈ, પણ તો એ આપણે યાર એક રિક્ષા જોઈ જતા તો કેટલો બધો.
હા,
આ તો બધી ભેડી કરી છે.
એ તો આપણે તો ઓળખી લઈ લેવાની, ઓળખી લઈ લેવાની આપડી.
હા ઓળખીને લઈ લેવાની પાછો આપડી.
તાણ પેલી બાજ પડી છે.
આ સાઈડ આવો.
હેડો.
રિક્ષા બધી ટોપ ટોપ રાખો તમે પા.
તાણ ઠીક આમાં આ નથી યાર,
આરી હતી ને, આરી હતી ને,
આરી હતી.
આ તો હતી, બીજી હતી.
કાંચી હતી, આરી છે તો.
અરે હરી હરી હતી, હરી.
અરે એ નથી યાર, આરી છે
નથી યાર, આરી આરી નથી યાર.
આ હરી હતી યાર.
આપણે પેલું ખટારા જેવું જોઈને જતા યાર.
અરે આ હરી રિક્ષા હતી યાર, ખટારા તો હરી હતી.
તો, આરી છે, અરે
આ તો લશ્કરી જેવી.
તાણ
આરી હતી.
આરી આરી મને લાગે આરી હતી.
અરે આ લઈ લેવાની, આપણે હારી લેવાની હે.
આ નહીં હોય યાર, આરી છે.
હારી જ છે યાર.
તે આરી જ છે. એ જણબા, હું કહું બે લઈ લેવી, એક તમે લઈ લો ને એક હું લઈ લઉં.
હવ હા, બેવ કરવી હે. ના ના, આપણે એક જ લેવાની હે.
એટલે આઈ જાવ યાર, બે આઈ જાવ, બે આરે બે આઈ જાવ.
શું આવી જાય?
આરી ઊંઘો ભાવ
ઓય બે લઈ જો, એમ કરો, બે લઈ જો.
શું લેવા?
હા તો તમે તમારા પૈસા આલી દે, હું તો પૈસા મારા આલેલા, હું હારી લઈને નીકળી જાઉં.
ના યાર, એવું ના કરાય પછી યાર, તમે દગો કરો યાર પછી.
શું કરવાનું? તો એક લેવાની, આપણે બેવ કરવી હે.
આવું લે આવું આવું
એ કાકા ભાઈ જા, એ ભાઈ જા.
બરચી નાખે યાર.
એવું આવું.
તાણ
ઓવો
આ એનો ડોમ જ થયો.
કોણ?
અરે રિવેશ ઘેર આવે એ રહ્યો.
એ તો રિવેશ ગેર આવે,
શું રિવેશ ગેર
હા, રિવેશ ઘેર આવે
એવું આવે,
રિવેશ ગેર એટલે એવું થાય. આગળ હેડો
પાછળ જાય.
પાછળ યાર, રિવેશ વાગર.
પાછળ જડો હારી જોવા જ ખરા યાર, ચેવી છે.
ઓ
એટલે પણ બુડો આયરી તમે નક્કી કરેલી હે.
અરે આપણે હારી નક્કી કરીએ યાર. તાણ
પૈસા તાલ દીધેલા ને
ઓવો
હાલ દીધા પૈસા આવી ગયા ને ભાઈ ખાતામાં.
બધા
ગૂગલ પે આવી ગયા.
બસ
આવી ગયા ને.
ઓવો
હાલો તો
તમે લઈ લો, હું બાઈક લઈને આવું.
હાલો હાલો જણબા જોજો, રિક્ષા બિક્ષા છે જોવું કરવું જોજો.
હો હવ હું જોઉં, તમે હેડવા જાઓ, હું આવું હેડો પાછળથી બાઈક લઈને.
એટલે દર્પણ મસ્ત લાગુ યાર.
હા, દર્પણો ખતરનાક નહીં?
ઓહો આ ઢેકલીઓ ઢેકલીઓ દેખો
તાન
આ કાકા તૂટી ગયા હા તો.
જબરદસ્ત.
તાર જેવું હોય ઢેકલું એ રહ્યું.
આ તાર જેવું દેખ જાડિયું જાડિયું.
અલ્યા એમના જેવું જ પેલું રીજો.
ઓહ લે ઘેર જવા દે,
આરી
ઓવો
લે વાપરા ઘેર જવા દે. હવે ઘેર મુહૂર્ત કરવાનું પડશે નહીં.
એવું હોય.
તાણ જવા દે તમે.
હેડો તમે બાઈક લઈને નીકળો.
હા, હું નીકળું આવું તો નથી.
જણબા બાઈક અંદર જા દે, અંદર બે ઘરના ખૂણા, ત્યાં ઘરના ખૂણા જા દે. હજુ મારું બેટું મુહૂર્ત કરવાનું, જણબા ઘર ધોડા લેવા મોકલવા પડશે. બાઈક તો પડી હવે ત્યાંથી મોકલું. ખોટું બધા ઘરનું પેટ્રોલ બાળવાનું હોય. જણબા હવે આપણે મુહૂર્ત નું કરશું કયો?
મુહૂર્ત નું તો ઘોર થોડા લાવી દો, પેડા લાવી દો.
એ તો બધું લાવીએ. એટલે પેડા તો થાય ચોક લાદો બધા છે એના મળે યાર.
તે નહીં લાવવા ચાલશે નહીં?
ઘર ધોણા લાવી દઈએ 1 લાખ.
હા તો ચાલો.
અને ભુવાજી બોલાવવા પડશે કપડા તો એ તો કહું તા
હવે એ તો બોલાવવા જ પડે કે યાર, ઈકન લઈને જવાનું.
ઈકન લઈને ના જવાય, એ તો ઓય આવે ઘેર.
તાણ એવું હોય તે હોય બોલાવી દઈએ.
ઓહો એવું તો હું કહું ઘર ધોણા લેતા આવો તમે.
હા હા,
હું ભુવાજી બોલાવતા આવું એવું છે.
લેતા હોડો. હા તો વાંધો નહીં, સારું.
શું કીધું? જો ત્યાં દુકાને જો ઘર ધોણા લેતા આવો, 2 કિલો જેવા લાવજો.
હા ચલા એટલા બધા કરવા યાર?
2 કિલો. અરે મેલામાં હાલવાના નહીં યાર.
આ એ વાત સાચી, મહેલામ તો હાલવા પડે.
એટલે 2 લાખ નું સાધન લાવીને આપણે 2 કિલો ગોળમાં મરી જઈએ.
વાત સાચી.
બધા જેવું કે યાર.
વાત સાચી. શું કે યાર, કે લુખવારો કે એક જાતની.
તાણ હું હા, જો તમે ગોળદોણા લેતા હું ભુવાજી બોલાવતા હો.
તાણ તો હું લઈને આવું તાન. હો, સારું.
પછી તમે જઈને તો આવે યાર. આ ગોળદોણા લઈને આવે એમ પેલા મને ભુવાજી બોલાવી ના બાજુ. આ દુનિયા જે ઓટા મારે છે, અમે બે જણા રીક્ષા લઈને ફરીએ છે, આ બધી મેઠી માની મેર છે.
આ કાંઈ લેવા,
હેડો
આ કાંઈ લેવા. હાલ તું ગાયો પગ રિક્ષાનું બોલ્યું ને.
ગીત તે રિક્ષા થત નથી. હેડો જી.
અરે વાત કરું તું તો હેલો ઓય ઓય સાઈડમાં.
હા
અરે પીજો કું.
ના નાટક કરું બોલ.
હા, અરે વાત કરું
હું મા પણ ટાઈમ નહીં, ફટાફટ બોલ ને.
તું હાલ કોઈક રિક્ષાનું ગાયન ગાયો.
ઓય તો ગાવત પડે છે.
અરે વાત કરું રિક્ષા લેવા જાય.
હા નિક્ષા નિક્ષા ના આવ્યો જા.
અરે વાત કહું ને.
હા
અરે તું હેડો જાય ઉભો ને કા.
એટલે મારા ટાઈમ નહીં યાર, જાન તારું સુનસું લઈને હોય યાર.
અરે ઉભો ને કે લે.
એટલે હું
અરે રિક્ષા લેવા જાય કું.
નિક્ષા ના આવ્યો જા.
અરે ઉભો તો ને પણ રિક્ષા નો કે રાખી.
હા નિક્ષા ના આવ્યો.
અરે અરે ઉભો તો ને
હું છે
હું આવું ને.
ના તારું કામ નહીં જા.
અરે આ તારે.
કેમ કૂદવા મથુરભા?
એટલે વચ્ચે આવી યાર.
તું વચ્ચે સાફ કરું દેખાતું નહીં વચ્ચે.
ઓ સાઈડમાં મેલો.
અરે ઘરનું ઓગણું મારું તો ચાલ મેલું હું.
હું કહું લેડો આપણા ઘેર.
હવ કહો શું કરવા?
સુખનો સૂરજ ઉગ્યો
સુખનો સૂરજ ચોકન ઉજ્યો.
અમાર ઘેર.
ફૂલ આયા કોઈ લાયા?
ઓવે પેલું કહેવાય, પેલું કહેવાય ને યાર, તમે ભણ્યા ના હોય તો આલવી આલી ના પરીક્ષા એટલે લાંબી પડે રિક્ષા, એવી લાયા રિક્ષા.
ફૂલ આયા? રિક્ષા લાયા?
ઓવે ના હું જણવા બે ભાગમાં લાયા.
તમે એકલા લાયા? તાન એટલે ભાગમાં ના લવાય, તમારે એકલો જ લવાય.
ચમ એટલે એકલા ભાઈ ની યાર તું જ દઈ પેલું લાવે
પૈસા તમારે તો નહીં જોવાતા કદી ચો હોય.
તને કશું રાખ્યો તો લાવે કે મુહૂર્ત કરવાનું અત્યારે.
કેવું કરવા મારા બાનું? અત્યારે કરવાનું, કાલ કરવાનું, અત્યારે કરવાનું હે?
ઓવા હાલત લઈને આવે, એમાં રાહ ના જોવાની મુહૂર્ત મુહૂર્તમાં.
જબિયા લઈને આયા અને પૈસા પૈસા રોકડા પડીને લાયા કે ને પછી ખેંચાઈ જાય તો પા અમારે ચોરી જાવ તમે કે પૈસા આલો.
રોકડા કેશ ના ખેંચાય એમ એવું ના હોય. આ બાઈક બાઈક સાફ કરવાનું રાખો યાર.
આ તો તમે સાફ કરી આલો. અને બધા બોલાય
ના બધાનું લે બોલાવ પડે લે.
ચમ
ના બોલાવે એટલે ગોળ દોણા ઓછા ના બચે નહીં.
બધા બોલાવા પડે તાન તો ખબર પડે કે રિક્ષા લાયા.
એ તો વાત જ કરશું એટલે નહીં ખબર પડે.
બધા બોલાવા પડે.
ના યાર એટલે ગોળ દોણા બચાઈ ગયા અમારે
એટલે હું ગોળ તમારા બચ્ચા બધા બોલાવો તો યાર હું તો આવું ના આવું.
એવું.
તાન
હા તો બોલા તો જગતું યાર બે મને ભેગું થયું એટલે તે મને કે ચોકા ચોકા, પણ મેં કશું કીધું જ નહીં.
તે લઈ તે નંગાત લઈને આપો તો મારા ઘેર.
ના તો કશું કીધું જ નહીં મેં તો એને.
આ હેડો લઈ જઈએ.
તે બોલાવે ટકો પણ.
હું બોલાવ તમારે બોલાવાનું યાર.
એ જગતા,
ઘેર હેડો કઈ થઈને તો જવાનું હોય.
એ જગતા નહીં જવું યાર ઈકણ.
ચમ
એ વયા વાહ કાળિયા
કાર્યો કાર્યો કહેશો ને મને નહીં આવે.
ચિકન તો ના વપરાય.
બધું વપરાય ના કોણ ચીવા હાથી જેવા.
તું બોલવાન કાંઈ બોલે.
હા જતો બા.
અલે એ ગાને ને હમણાં
એ નહીં બોલે એટલે કાર્યો કાળું બાઈક કહેતો હતો.
અરે કાળિયા તને નહીં કહેતો, કાળું બાઈક કહેતો હતો.
ભાઈ કઈ જો યાર.
તને નહીં બોલ્યો.
આ કાળું બાઈક ને તમે એમ કહેતો.
હું કે
હા લેડો આપણા ઘેર, આપણા ઘેર.
તો કઈ હું લેવા હું લેવા?
હા રિક્ષા
અને તું અમને તો ના પાડતું તું આગળ.
રિક્ષા લાવ્યો એમ તો કહેતો હતો યાર.
ના તું ના આવે ના પાડતો તો મન કે ના ના શકલ નહીં લેવા એમ કહેતો તો મન.
શું કહેતો હતો?
એ એવું નહીં બોલ્યો. આ તો એ કેટલું જૂઠું ઘરનું જોડો.
અરે આવું ના બોલાય યાર, તમે રિક્ષા લાયા ને.
આ હું
અરે કે તમે રિક્ષા લેવા જાઓ, હું કઈ લેવા નહીં જતો, લાવ્યો તે આવી ગયું, આવી ગયું ઘરમાં.
હું આભાર હું આભાર હું કે હું ત્રણ વખત રોચ્યું ને તો મને ના પાડતો તું.
પણ મારે યાર ઉતાવળ હતી.
ચમ ના પાડી? હું તારાથી બધાને કેવું પડે યાર.
હા તે હવે
ભુવાજી
એમ મારા ઘરે તો ચેટલા ઘર આગળ આવે, બધાને કેવું પડે તમારે.
હારું
હા ચમ?
વાપરો તમારે હું તો માલ નહીં આપું. ના હું તો હેડું ના.
અરે ઘર તો લાય યાર, કે ખાવું હોય તો
અમે ત્રણ વખત શકલ રોચે ના
એ તો એ કહી દે, કહી દે લે અંગાત આવવાનું.
લેડો.
મારે નહીં આપું. ના
અરે હે તે હું અંગાત લઈ જાઉં છું હેડ.
હા તમે આવતા હું આવું.
એ તો આવો છે.
અત્યારે આપણે બે જઈએ ને.
હા હેલો.
અને
ગળદોણા નહીં ખાવા?
હા પેલા
ગળદોણા પેના પેના ને અડધું વરમ પટી જાય પૈના માના.
એવું હા
ઓહો હેડો.
પેલા મથુરભા, પેલા ચંદુભાને નહીં બોલાય તમે તો?
હા
આ પગમાં કોઈ ગોઠવું નતું.
ચમ
ગાય ગાય હેડો.
એ તો હવે પીણીંગો મેં નહીં હે.
હા
મેલી કો પેલા ચંદુભા તમે બોલતા અમે જઈએ તમારા ઘેર.
ઓહો હા તો તમે જમુ ચંદુબા બોલાવતો.
હા હેડો.
હું જાઉં પેલા એ કયા કોઈ એને પેલા એ કયા ઘેર આ તો હેલો.
ના તું અંગાત યાર કર તું. અમે ચંદુ નહીં આવે હેડ તું. ઈકા નહીં ઘેર પડ્યા પેડા. ઓ હેડ ઘેર.
અરે લે ચંદુબા, એ ચંદુબા લેડામાં ઘેર.
બોલો, હું લેવા?
હા ઓ ના ચા પીવા નહીં, ગળદોણા ખાવા.
ચા પીવા? તાણ ગોળ ધોણા ખાવા?
ઓહો હા
લહુ લાયા એમ તો. હું લાયા? બકરી લાયા કે ભેંસ લાયા?
બકરીને લાવ, ભેંસને લાવ્યો, પે રિક્ષા લાવ્યો.
તાણ રિક્ષા લાયા?
ઓહો
એ શકલ ઉપરથી લાગે તમને?
શકલ ઉપરથી જ ના લાગે પણ લાયા એનું તાણ
રિક્ષા લાયા વળી? ના, નિમાય દારૂ રિક્ષા લાયો.
તો તાન તમે દારૂ નહીં પીતા તો કશું હરિયો લે આજુ સુધી?
અમાર જોડે નહીં બાઈક?
એ પેલું ડખડી હર્યું.
એ તો જબર કોમ આવે, જબર ભાડા ખેંચે.
દેખો અમુન જણ પર બે દારૂ પીએ ને, એક નંબરના દારૂ આવીએ ને તો યુવાન પાણે બાયક, મા પાણે બાયક અને પાય રિક્ષા લાયા.
હા,
કેટલી પ્રગતિ કરીએ દેખો, ખાય દારૂ ને દારૂ.
પણ તમારે જોડે પૈસા ના રિક્ષા તો લાયા?
પણ રિક્ષા તે જડબાને એક ભેંસ હતી ને વેચી મારી.
હા, એટલે જ્યાં પર ભેંસ વેચી મારી એ ડોશીને ખબર કે નહીં ખબર?
હા ડોશીને ખબર હે
હા, ના કર, ના કર, ડોશી ભૂકા કાઢી નાખી તમારા.
એ તો ના કાઢે.
હા
ઓ એ તો અમે બે જીગરી ખરા પા.
હા,
ઓ લે જે આપડે ફટાફટ એ જવાનું હો.
દારૂ બારૂ લાયો?
દારૂ દારૂ તતાય નહીં લાવે પણ તમારે પીવો છે તાલે હેડો.
હા, અરે હું તો નહીં પીતો, પણ તમે ના પીવો, ના પીવા.
ચમ
દારૂ પીવા તો હોય શરીર તમારે કેવું થઈ ગયું?
શું થાય?
હા, અરે પણ રિક્ષાનો ગવર્નર એક આવે.
દારૂથી જ કશું ના થાય યાર. હા એ તો અમે જે કર્યું છે એ કર્યું છે. તમે હેડો ને ખાલી મુહૂર્ત કરાવવા.
હા, હું ગોળધોણા છે એકલા.
ઓ યાર પેડા લેવા જાવ તું યાર, પણ બજારમાં મને તમે ના ગયા.
એટલે પેડા જોવે યાર. હા, પેડા લવાય યાર.
આ તો ફટ દઈને મુહૂર્ત પછી જાય તમો મુહૂર્ત જતું તું તમે યાર.
હું બોકડો મેળ દે હેડો તા
લેડો લેડો ગટુબાને બધા એકમ બે યાર.
લેડો નટુભાઈ એટલે બે બધા આઈ ગયા.
અલે આ મથુરભાઈ શિકાર બોલાવા જ્યાં કે ચેટલા રહ્યા શિકાર કઈ ના બોલાવા જ્યાં? ઓય ઘોર દોણા તો હું જઈને લઈ આવ્યો, 10 રૂપિયા વધારે હાકલ લાવ્યો અને ફૂલ હાર કર્યા, કંકુ પલાળી, તો હજુ તો હજુ આયા જ નહીં લ્યા. આ શિકાર જેટલા રહ્યા હવે ત્યાં આવશે.
અને આ ગટુપા છેવી લીખે આવે છે.
અરે રિક્ષા જો લે, મસ્ત રિક્ષા લાગે લે.
આને હવે
આ ધોબલો કા અધર બો અધીરો વાય વેડવા.
આ હું ખબર લાઈટનો ધમલો નાખો.
હા, લાઈટ નો ધોબલો નહીં લે.
હા, ભાઈ હું જોઉં.
સો માટે છે મસ્ત ને, એક નંબર રિક્ષા.
એટલે ભુવાજી વાત કહું, ઉભા જો.
હા કુવા એવું કર. અરે લઈ નહીં લે.
અને
અરે ઈવને હજુ લાય, હજુ મુહૂર્ત કર્યું નહીં લે, ના તોરાય લે.
અરે અને જોવા તો દો યાર.
એટલે પણ હાથીથી આમ જોઈ લે, હાથીથી આમ જોઈ.
આ એમ જોઉં અંકલ, ઉભા જો,
અરે તું ગાઢે તાન જો તોડ્યું ને. અરે જલ્દી એ આવે તોરાય. હાય, અરે
ઉભા ઉભા તમે ના.
ટાયર ટીકડી જો તઈ ટાયર
હા, ઉભા જો. ઉમાં કોઈ બન્યું?
બધું ઓછા આવે છે.
અરે એ માં કોમ છે.
અરે તારા કશું હોય નહીં, તું ગોમાય તારા સાયકલ લઈને ટાયર લઈને મેલ.
અને હું માં અરે અરે લાય, અરે અરે લાવ લ્યા.
અરે મેલ લે. અરે પેલા આવતા હશે ને તો હમણાં બોલશે લે ગાડી મેલ. અરે મેલ તું.
અરે અરે નીચે નમની અરે
અરે મેલ. અરે ઓય ઊંધી પડશે લે, હજુ મુહૂર્ત નહીં કરી લે. અરે અરે ઓય ઊંધી પડશે લે,
અરે નો બન્યા, અરે નો ચાલુ
તાના માને ઊંધી પડશે લે.
લે હારી
ઊંધી મથુરબા.
હારી રિક્ષા લાયા.
શું કરો છો? અલે પેલો પાલે જંગલો ભાઈ ના ખેલે.
અરે પેલા અધ્ધા ચડ્યો.
ઓય એટલા માર બત્તી.
એટલે ઘઉં તો
હવે
જાન તને હાર્યો બગાડતો પડે મને.
એ ગટુભાઈ અમદાવાદ યાર, હજુ મુલાકાત કરી નહીં યાર.
એટલે તમે કોક તો તમારી ઈચ્છા ભાવ ઉતાર કે લે. તમે આમ તો બોલાવે છે ખાલી ખોટો.
અરે ચાલુ.
લે લે.
આઈ ગયો હજી ચાવી બાવી
એ ઓટો તો મારો.
મથુરબા, એ મથુરબા, આ બધા મુહૂર્ત થઈ જાય પછી છેલ્લે ગોળ તમારે ખા બોલાવાય.
આને ક્યાં હાલ દે છે કે
અગરથી બોલાય એટલે અખના નહીં રહ્યા હતા.
હાય, અલે એક ઢેકલી વસી યાર.
શું થયું? પૂછી એટલે પેલા ચકતા ગુજામ ગાઈ દીધી.
ઓહ
અરે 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 જતો રે લે. ભાવ ઉતર.
અરે હું આ હા
ઢેકલી લાય.
અરે ભોય ઉતર
ઢેકલી,
મુઈ લઈ લીધી,
લે તું, ભોય ઉતર.
અલે ઢેકલી લાય. ઘરમાં ક્યાં કઈ યાર
મુઈ નહીં આલ્યું, મુઈ નહીં આલ્યું.
વાણે વાણે જ લીધી. એ જોડી ગુજામ કાઢો.
હોઈતા આ દેખજે છે, મસ્ત ઢેકલી.
અને આ તાર
પણ તમે એના છોકરા જેવું ચમ લઈને આવ્યા બધું ઢેકાવી લેવું?
છોકરાનું નહીં યાર, આ તો મારે મારે અંબા થાય તમો, મારે અંબા થાય.
તાન હું માર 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 કરો તમારા મજાય.
આ મથુરભા, આ મથુરભા, આ મથુરભા,
અલે 85 વનના થયા તમે.
હું અલે રિક્ષા હું 25,000 કા 5,000 2 લાખ માં લાવ્યો તાણ.
ચેટલામાં લાયા? 25,000 કે 5,000? હા, 2 લાખમાં.
હાય હાય, પણ એમને રિક્ષામાં હેડે એવી હો, 15-20 વર્ષ હેડે કશું
એટલે આમ તો તારે આવતું નહીં વાનું. અલે આ દોડો એટલે ખાલી તમે જોજો, ગોળાને જેવી રીતના દોડો હું.
કશું ના.
હું એક ઓટો મારી ના ઉભા રહો.
હે તને આવડતી રિક્ષા તો મેડમ.
હેડી હેડી હેડી.
અરે હાય હાય, કોણ કહેતો જોજે કોઈ કેવી હો.
એ કૂતરા પકડાવાથી
અરે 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 જોજો, અરે અરે હમો છે નહીં.
એ લે આપણે મુહૂર્ત કરવાનું.
બે જેનો પછી છે.
એ જણિયા.
અરે હવે અરે ઊંધી પડશે.
હું બિહાર ભય પડો યાર.
ઈ તો ભલે ચાલવાની ઈચ્છા 2 લાખ ની જાય.
ગટુબા, મારી માની જોડે મને લાગતો મારી રિક્ષાનો કેસ પેટ પર હાજુ રે.
રિક્ષા જાય, હું 10 લાખ નો.
અરે જો પેલો યાર. અરે હવે ખાલી ખોટા બોલાય, મેં તો બોલાવીને ભૂલ કર્યું હવે.
માટી જ ખંચેરા છે.
ચાટ માટી ચાટ એના કરતા.
તમે તો નાખો ને.
એ જણિયા, અલે અરે આય જ ના લે ગરદોના લઈને.
અરે જેનો બા.
હવે હું બોલાઈને આવું.
અરે ઊંધી પડી, અરે પડી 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 પડી. અરે પડી, અરે પડી લે.
કરો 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 કરો.
અરે અરે.
મારું જીજે ટુ હા.